રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય શાખા ફૂડ વિભાગ દ્વારા આજે રામનાથપરા શેરી નંબર એકમાં લક્ષ્મી સ્ટોર્સ નામના એક પેઢી ઉપર આજે ચકાસણી હાથ ધરવામાં આવેલી છે ચકાસણી દરમિયાન માલુમ પડે છે કે સદર વેપારી મયુરભાઈ છે તે પેઢી ઉપર ચોકલેટ પીપર કન્ફેક્શનરી બેકરી આઈટમનું હોલસેલ વેચાણ કરે છે અંદર જતાં અમને માલુમ પડે છે કે ઘણી પ્રોડક્ટો છે કે જેની અંદર ફૂડ સેફટી એન્ડ સ્ટાન્ડર્ડ એક પ્રમાણે જે લેબલ પ્રોવિઝન હોવું જોઈએ લેબલ જ નથી ઘણી પ્રોડક્ટ એવો છે કે જેમાં એક્સપાયર થઈ ગઈ હોય છે એની પાસે એની ઉપર માર્કરથી ટેમ્પરિંગ કરવામાં આવે છે ઘણી ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે જે ચાઇનાથી ઇમ્પોર્ટ થતી હોય તો ઇમ્પોર્ટર તરીકે ખરેખર એની અંદર ઇમ્પોર્ટરનું નામ સરનામું હોવું જોઈએ એફએસએસઆઈ લોગો એફએસએસઆઈ નંબર હોવો જોઈએ એ કોઈ પણ વસ્તુ જોવા મળેલ નથી અને ઘણી પ્રોડક્ટો એવી છે કે જે અતિશય કલરનો ઉપયોગ થયો હોય છે અને એની ઉપર પણ લેબલની અંદર કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન હોતી નથી આ તમામ પ્રકારની આશરે સાડા બારસો કિલો જેટલી જે પ્રોડક્ટો છે જોવા મળેલ છે પેઢીની અંદર હાલ કયા પ્રકારની હાલ છે આ તમામ પ્રકારની પ્રોડક્ટ છે એમાં અમે ડિસ્કાર્ડ કરશું એનું સેમ્પલિંગ કાર્યવાહી કરશું ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક પ્રમાણે જે કાંઈ પ્રાથમિક કામગીરી કરવાની થશે એ તમામ પ્રકારની કામગીરી કરશું